લોકસભા ચૂંટણીના પરિણામ બાદ ગઈકાલે ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લીધા, ત્યારે તેમની સાથે કુલ 71 મંત્રીઓએ શપથ લીધા હતા, જેમાં આજે તમામ મંત્રીઓને પોતપોતાના જે ખાતા છે તે ફાળવવામાં આવ્યા છે. ત્યારે કયા મંત્રીને કયું ખાતું ફાળવવામાં આવ્યું જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મોદી સરકારમાં આજે ખાતાઓની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ગૃહ વિભાગ ફરી એકવાર અમિત શાહને સોંપવામાં આવ્યું છે, જ્યારે રક્ષામંત્રી તરીકે રાજનાથસિંહની પસંદગી કરવામાં આવી છે. જ્યારે માર્ગ અને પરિવહન વિભાગ તરીકે એકવાર ફરી નીતિન ગડકરીને સોંપવામાં આવ્યો છે, જેમાં માર્ગ અને પરિવહન વિભાગમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકે અજય ટમટા અને હર્ષ મલ્હોત્રાને જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે વિદેશ મંત્રી તરીકે ફરી એક વખત એસ જયશંકરને જવાબદારી સોંપવામાં આવી. ત્યારે આ ખાસ કહી શકાય કે જે અન્ય મંત્રીઓ છે, જેમાં ભૂપેન્દ્ર યાદવને વન અને પર્યાવરણ મંત્રાલય છે જે સોંપવામાં આવ્યું, શિવરાજસિંહ ચૌહાણને કૃષિ અને ગ્રામ્ય વિકાસ મંત્રાલય છે તે સોંપવામાં આવ્યું છે, ત્યારે જીતન રામ માંઝીને એમએસએમઈ મંત્રાલય છે કે જે સોંપવામાં આવ્યું છે. સીઆર પાટીલ જેમને જળશક્તિ મંત્રાલય છે તે સોંપવામાં આવ્યું. મનોહરલાલ ખટ્ટરને શહેરી વિકાસ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. અશ્વિની વૈષ્ણવને સૂચના પ્રસારણની જવાબદારી છે જે સોંપવામાં આવી, જ્યારે શિવરાજસિંહને પંચાયતી રાજ મંત્રાલય છે તેની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે શ્રીપદ નાયકાને ઉર્જા મંત્રાલયની રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જવાબદારી છે તે સોંપવામાં આવી છે. નિર્મલા સીતારમણને નાણામંત્રી તરીકે ફરી એકવાર જવાબદારી છે તે સોંપવામાં આવી. આરોગ્ય મંત્રી તરીકે જેપી નડ્ડા, કે જે કહી શકાય કે ભાજપના જે સંગઠનના જે અધ્યક્ષ હતા જેપી નડ્ડા, કે તેમને આ વખતે કહી શકાય કે જે મોદી સરકાર છે તેમાં સ્થાન મળ્યું છે અને આરોગ્ય મંત્રી તરીકે તેમની જવાબદારી છે જે સોંપવામાં આવી છે. ધર્મેન્દ્ર પ્રધાન જેમને શિક્ષણ મંત્રાલય છે જે સોંપવામાં આવ્યું. પિયુષ ગોયલને ઉદ્યોગ વિભાગની જવાબદારી છે તે સોંપવામાં આવી છે. ચિરાગ પાસવાન કે જે યુવા ચહેરા તરીકે કહી શકાય અને તેમને ખેલ અને યુવા મંત્રાલય છે જે ચિરાગ પાસવાનને સોંપવામાં આવ્યું છે. આ જે મંત્રાલય હતું જે પહેલાં અનુરાગ ઠાકુર પાસે હતું અને આ વખતે તેની જગ્યાએ ચિરાગ પાસવાનને આ મંત્રાલયની જે જવાબદારી છે તે સોંપવામાં આવી. મનસુખ માંડવિયાને શ્રમ અને રોજગાર વિભાગ મંત્રાલય છે જે સોંપવામાં આવ્યું. રામમોહન નાયડુને નાગરિક અને ઉડ્ડયન મંત્રાલય છે તે સોંપવામાં આવ્યું છે. જ્યારે સર્વાનંદ સોનોવાલને પોર્ટ મંત્રાલયની જવાબદારી છે જે સોંપવામાં આવી અને અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ વિભાગની જવાબદારી છે જે સોંપવામાં આવી છે. હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ મંત્રાલય તરીકે, જ્યારે ગજેન્દ્ર શેખાવતને સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રી તરીકેની જવાબદારી છે તે સોંપવામાં આવી. જ્યારે શોભા કરંદલાજે રાજ્ય કક્ષાના એમએસએમઈ મંત્રી તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી છે. સુરેશ ગોપી અને રાવ ઇન્દ્રજીતસિંહને સાંસ્કૃતિક અને પર્યાવરણ મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જવાબદારી સોંપાઈ.
કિરણ રિજિજુ સંસદીય કાર્યમંત્રી તરીકે તેમને જવાબદારી છે તે સોંપવામાં આવી છે. શાંતાનુ ઠાકુર જેમને શિપિંગ મંત્રાલય છે તે સોંપવામાં આવ્યું છે. એચડી કુમારસ્વામીને ભારે ઉદ્યોગના રાજ્યમંત્રી તરીકે જવાબદારી સોંપાઈ છે, જ્યારે રવનીત બિટ્ટુને લઘુમતી બાબતોના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે નરેન્દ્ર મોદીની જે આ ત્રીજી વખત જ્યારે શપથ લીધા છે વડાપ્રધાન તરીકે, તે હવે ફરી એક ત્રીજી વખત ત્યારે જોવા મળશે. ત્યારે તેમને જે આ મંત્રીઓ તરીકે જે લોકોને જવાબદારી સોંપી છે તેમાં કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે આ મંત્રીમંડળ કેટલો સમય અને કેટલું લાભદાયી પબ્લિક માટે એટલે જનતા માટે નીવડે છે તે આગામી સમયમાં જોવાનું રહેશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે આ વખતે જે પ્રમાણે મોદી સરકારમાં મંત્રીઓને જવાબદારી સોંપી છે તે પબ્લિક માટે કેટલી લાભદાયી રહેશે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.